ધાંગધ્રા હળવદ રોડ ગુરુકુળ ગેટથી રસ્તા ઉપર બમ્પ બનાવવા સ્થાનિકોની માંગ. નવો રસ્તો બનાવતા તમામ બમ્પોને હટાવાયા, અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે.
નામ પટેલ અલ્પેશભાઈ, બાજુમાં મારું કારખાનું છે. અહીંયા બમ્પ પહેલાં હતા ને તો બહુ સારું હતું. અત્યારે બમ્પ કાઢી નાખ્યા ને રોડ રિપેરિંગ કરવા માટે, પછી દરરોજ એકથી બે એક્સિડન્ટ દરરોજ થાય. અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે ગાડીઓ આમ પૂર ઝડપે નીકળે છે અને અમારે રસ્તો ક્રોસ કરવો હોય ને અહીંથી લોકો સ્થાનિક પાછળ બે સોસાયટીવાળા લગભગ 500 પરિવાર પાછળ રહે છે રોડની આ સાઈડ. એ લોકોને રોડ ક્રોસ કરવો હોય ને તો બહુ તકલીફ પડે, બહુ જોવું પડે છે ત્યારે હોવારા પડી શકે હેન્કર. અને જો જરાક પણ ભૂલ થઈ જાય ને તો તરત એક્સિડન્ટ અહીંયા થઈ જાય. અત્યારે તમે હાલ જોઈ શકો છો, અત્યારે એક્સિડન્ટ એક થયેલો છે. એટલે આ રોડમાંથી બમ્પ જલ્દીથી જલ્દી બનાવે તો સારું, નકે અહીંયા મોટો ટૂંક સમયમાં મોટો એક્સિડન્ટ થવાની શક્યતા છે.
સંજયભાઈ ઈશ્વરભાઈ પટેલ સમલીવાળા બોલું છું. અહીંયા ધાંગધ્રા ગામમાં જવા માટે જે આગળ બમ્પ હતા તે અત્યારે નીકાળી દીધા છે. અમે અહીંયા વરીને ઊભા હતા, પાછળથી બમ્પના નથી એટલે પાછળથી પૂર ઝડપે ગાડી આવી અને અમારી ગાડીને અડાડતી ગઈ છે. તો અહીંયા કણે પાછા બમ્પ કરવા નમ્ર વિનંતી, જેથી કરીને એક્સિડન્ટ ન થાય, માલહાનિનું જાન ન થાય, કોઈને તકલીફ ન પડે, કોઈને માથાકૂટ ન થાય, એટલે જેથી કરીને બમ્પ કરવા એવી રજૂઆત કરવામાં આવે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.